જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા, એક તો ગુંજ ગુંજ કરી હી અને હું વળી ચાર વાટ વાટ કરું અને ખા ખા કરી લ્યો. અને ડોશી કાનના જ્યાં કંદડો રંબા આબા નોમ જ લેતો નહીં. યો અત્યારે આબુ ના પડે એ કોંદડા વગર હું રાજી રમવાનું હોય થોડો આખો દાડો રમવાના હતો ને ફોન કરવા દે. આ તો રહ્યો તો વળી હટ. હલો, હા હાલાજી, તે છે તમારા બુન? હાલજો ફોન હાલો. હા, ઈકન રો તમે તાર ઓચો આપણે બેહો બંધેલી હી. ઓય નહીં કશું કોમ થતું મારા હી તો તમને ખબર તો. હા, હું કશું કોમ નહીં કરતો બેહોનું. હવે આતા રહો. હું અરે ઈ કોંદડો વારવાનો હોય તો હું આજનો દાડો રહેવાનો જુગમાં? હું એક તો હોય કોંદડો ડૂબી જાય એમ હ મારો. આ આતા રહેજો સવારે વહેલા પાહા બસમાં બેસી જજો પાહા. એ તો હું લેવા આવ્યો હોમો. હો એ હા, તો કોંદડો વારવાનો જો કહો કોંદડો ગાવા ગયો હી. કોમ થતું ના હોય ને એક તો ચાર ના બાર લાવવાની હોય, કંટાળો આવી જાય મારતો.
હા, બધાને ફોન કરી દીધા. આ કનુભા સંબંધીને ફોન કરી દેવા દે. હલો, હા ધનુભા સરપંચ બોલું. એટલે આ યાદ કરવામાં તો એવું છે ને કે આ લોકોને અમને ધરાઈને વોટ આલ્યા અને સરપંચ બનાવ્યો ને, એટલે આ વખત આઠમનો કોનુડો આપણે વાળીએ, એટલે સહપરિવાર તમે આવી જજો હો. ના ના, ગોમવાળાને આપણે ફૂલે વધાર્યા આવી ને એટલે આપણે ગોમવાળાને જમાડવા આવી. હા હા, કાલ આવી જજો હો ટાઈમસર. એ હા.
હા હા, આજ તો ધરમબાજી રમવી હે મારે તો. બાર મહિનાનો
ચાલ લેવાનું મોડું.
પૈસા ભેગા કરેલા વાપરવા હે તો.
ઓહો, આ જેઠુભાઈ રિહાઈને હેડ્યા હું
ઓ તારી શંભુ, અલ્યા રે ના હેડે આપણે.
તા ઠેલ્યો પડી હીન
અલ્યા ઠેલ્યમ તો એરંડા એરંડા ઓ
એરંડા. ઓ તારી જેઠુભા તમે તો બસ હંગડ્યા હતા.
હંગરવત પરીન. અરે આઠમીયો જુગાર આવે રમવા જવાનું એટલે જ હંગર્યા હતા,
ઓહો ઓહો, પણ તો ચોમાસાના પૈસા જ ના હોય ને.
એટલે જ ત્યાં હંગરેલા ને તમે.
જબર કે લ્યો.
રમવાન ચોકર રાખ્યું
રમવા તો મને ખબર હવે.
એટલે તમે નહીં આવવાના?
હવે મારા તો પેલી ડોશી જઈ હે કોનુડો રમવા, હવે હું આવું બેહો આચું કઈ બાજી રમવા આવું?
ભેંસો છૂટી મેલ દો, ચરીને આવી જાય વાજનારપુરની.
એટલે આ જેઠુભા બ્યાહો છૂટી ના મેલા કોકનો ભજવાર કરી.
તે ભજવાર કરી બે ચાર ખાલી સવાલ બોલજી હોમે લે. પેલી ભેંસ તો વાજનાર તો દૂધ આલશે કે નહીં આલે?
દૂધ તો હાલે વાત સાચી, પણ તમારે જેવું ના હોય કે અમે વ્યવસ્થિત માણસ કહેવાય.
અરે તમારા આગળ લકડો નહીં કરો, મારા દાદા મોડું થાય. વેચી ના વેચી ના આવો ને એરંડા.
હા રડો વેચતા હો વેચતા હો જો તો બ્યાહો છૂટી મેલા. એ બ્યાહો ના છૂટી મેલા કોકનો ભજવાર કરાતો હોય છે. આ બાજી તો જો વાત અલગ રહી, એ જવું છે તો શું વળી. ચાલો રાજા આજે
એ લાલબા તમારા અહીં નાખવું
હા, ચકલી કોની હે?
આ પુંજાજીની.
પુંજાજીની. હે, નવો ખુલ્યો.
લાલબા તમારે લાઈન થા હડો, તમારે ચા લાઈન
હવે તમારી હેડવાની છે, ચાચે બેસી રહો.
લો બંધમાં આયા આપણે.
લ્યો, મારે બંધ હડો.
હા પુંજાજી, બંધમાં.
બંધ કરો.
હો
લ્યો મારે.
લો તાન બંધમાં.
મને તો જોઈ લેવા દે હો લાલબા. મારા હારો કરો થતો થતો રહી ગયો.
શું થયું? જે હલો પુંજાજી,
હવ
લ્યો
લો તા અમે આયા બંધમાં.
બંધમાં આયા.
હો
પાંચસો નું
લ્યો
લો,
પાંચસો નું હો.
એ બસો ના ત્યાં બીજા ચારસો.
હા ચારસો હડો.
હલો બંધમાં આવો.
બંધમાં આયા.
હો
લેજે પાંચસો જે આવડી હું ટકોરા
આપડે હો બચતા હતા, બીજા બંધમાં આયા.
ત્રણસો જ મેં ક્યાં થઈ.
હા બીજો બસો નાખો લાલબા.
એવું લો તા આયા બંધમાં.
હોવો તો તા
હા આય મને જોવા છે દેવા.
પુંજાજી કોઈ ગાડજો પા
હમ
હલો પુંજાજી, હલો
હજી આવ્યો હજી.
હજાર આપવાનું હો પુંજાજી.
હા
હોવો તો તાન પાંચસો નું બનો.
લે ચાલ આવ્યો.
મને જોવા દો તા.
લાલબા બતાવો. લાલબા હોય તો નાખજો.
હા હા, ખાલી એકો આવી ગયો ને તો તોય આવત.
અરે લાલ બાડા જા
નહીં આ બોડો, નહીં આબુ અમાર તો. હો
લાલબા મુહૂર્ત ચાલુ કર છે હારવાનું.
હા
હો જીટુ, અમે તો હારી ગયા. તમે તો જઈને આયા
તમારે બી
હા, હું એરંડા વેચવા ગયો તો ઓ તાર ભેટી નથી ખુલ્લી તે ડાયરેક્ટ દુકાનમાં જ આલી દીધા એરંડા.
એરંડા વેચવા? શું વાત છે?
આ રમવાનું જ છે, નાખો નાખો તમે તાર કેટલા બંધ મેલું કો
રમવાનું હો. હા તો બંધ મેલો હડો તાન, જે મેલું એ તમાર.
જે મેલું બસો મેલું બસો નું.
પૈસા લઈને જ આવે સીધો બારે બાર હોય કણાય.
વાહ ભાઈ વાહ, જીઠુભા થપ્પો લઈને આયા તમે તો.
આ એરંડા ના.
હા
વાહ
નાખો હટો બંધ.
લો હતા
લે હેડો તમારે હેડ આવી હેડો.
કેટલા કર્યું?
કેટલાનું હોય એટલાનું. કેટલાનું? પાંચસો નું.
પાંચસો નું
હા, પાંચસો નું.
પાંચસો માત્ર નહીં કરું, હું ઉપર લો.
હા ઉપાડ લે હેડો. તમારે તો કોઈ હશે નહીં હેડો.
પુંજાજી આવજો.
હલો હલો પુંજાજી આવો.
કશું નહીં, શું આવે
લો અમે આયા બંધમાં પાંચસો.
હા, તો બંધ હોય તો આબુ જ પડે ને.
ઓ તારી લાલબા
લે, અમે તો જ્યાં અમે તો જ્યાં તમે બે જણા આવો.
હા હલો જેઠુભા,
ખમતી પાલટી લાગો તમે તો.
ખમતી પાલટી આવું જ જો તાન.
જેઠુબા, જવું ના જુઓ હો.
હા પાંચસો અમે આયા, સો રૂપિયા બકી પા મારા.
હા,
હલો અમે પાંચસો આયા રો.
લાલબા તમે કાઠું તો કરો પણ હું સાલ મેલો એવો નહીં. હું એ પાંચસો રૂપિયા આવ્યો.
એવું કરો લાલબા, ઉપાડ લો ને આપણે.
મારે જોવું પડશે.
આવજો લાલબા આવજો. આમાં
ખોલી કરાઈ દે.
ઓલી કરે દઉં ને.
હા, ખોલી કરાય.
ખોલવી નાખો તાન હજાર.
હા,
લો જેઠુભા આપડે ખોલે હજાર રૂપિયા નાખ્યા.
ઓયકન તો આ છે, તમારે બોલવાના ભારે હોય તો લઈ જો,
હા, એક કોર
એકો છે.
લઈ જો તા.
લઈ લ્યો.
હા
અરે મુઓ કળમ ચંડાળ પેલો હોમન નડ્યો તો વેલા વેલા સંભૂળો.
હા
એને મન લાગે દારો ખરાબ કર્યો મારો. આ પેલા જ બે હજાર રૂપિયા મેલ દીધા.
લેડો, તકડી આવી તમારી.
પુંજાજી બાર મહિનાના એરંડા ભેગા કરતા ખૂણા એરા વેચી મારા સ્પેશિયલ બાજી રમવા.
હા,
બાર મહિનાનો દારૂ ભેગો કરો મારા તો પૈસા રમી રમી.
અલ્યા હારી દે તું.
અલ્યા ના હારું પુંજાજી આ તો
અલે
લેડો, કાનું હારી.
પૈસા.
તમે કેટલા બેઠા હો ઠેઠ. બોલે લાલબા તમારા ઘેર જઈને આવ્યો.
મારા ઘેરથી ના
તાન તમારા છોકરાને પૂછ્યું તાણે બતાવ્યું છે કે પેલા વાળા ભી.
બેહો તા.
લેડો લે, કાને હેડવાનો હોય.
આ શંભુ
લો આપણે જે
હલો,
બે ગયો. હા શંભુ
હા
લ્યો અમારે બંધ.
સવારે મેં ભેગો થયો તું કે હું નહીં આવતો ને.
લેડો, મારે બન.
હવે નવરાય તો નથી મારા, પણ હું તો બેહો ને ચાર ભાડા વાઢી નાખીને આતો રહ્યો.
હા પૈસા પૈસા લાવ નહીં લાવ્યો
તાન પૈસા નતા પણ અડોના દાગીના મેલીને આવ્યો ડોશીના.
કુના? ઓ તારી તો થપ્પો લાગે જ છે મને તો.
તમે લતા લ્યો ભાઈ,
અલા લતાલી બરાબર લતાલી બીજી છે ને રતાલી મેં કો.
મને એવું થયું ખબર હે?
હા
તમે એરંડા વેચવા જતા મુકો ડોશીના દાગીના અડોના મેલતા આવો, પૈસા નતા તા કોક તો કરવું પડે કે જીવ ચાલે જ ના, મુકો રમવા તો જવું જ પડશે.
વાંધો નહીં વાંધો નહીં, સાચી વાત. કોણ જીત્યું?
લેડો.
હા દોક નાખજો હો.
હા હા, હું તો જો પુંજોજી.
ક્યાં?
પુંજોજી જીત્યા?
હોવ,
પુંજાજી મન લાગે ભગવાન ના નારિયેળ ચડાઈને આયા ખું તમે.
હા હા,
હા
પુંજાજી લક કર જબર કોમ આલે પુંજાજી.
તાણે
અલ્યા લખ ને લખ લખ
અરે જે હોય લક હોય જે હોય પણ જબર કોમ આલે.
હવે લગ તો મારું જાગ છે આવી.
જબર હાલ.
લેડો, તમારે ચકરી આવી છે પછી.
એટલે શંભુની ચોથી આવે હાલ લાલ.
તાણે
હાલ લાલભાઈ મેલી દે હમણાં તો.
હા, સંતક તમારી આવી.
લ્યો તાર મારી આવી લ્યો.
પુંજાજી ચમ આવું
પુંજાઈ તમે પૈસા પાડીને વધારે પેલું કરો હો.
લે આપડે પાંચસો નું બંધ.
ફોન ચાલુ કર્યું
શું વાત
હા તાન દાગીના છૂટા કરાવવા પડશે કે નહીં?
અચ્છા શંભુ
અડોણા મેલાય
વાત સાચી, ડબલ લેવા પડશે પા.
તાન ઓહો તાન કોઈ હારવા આયા અમે?
કે ઓમોય લેવાના એમ.
લ્યો હડો ભાઈ જેઠુબા.
લેડો, એક ચાલે અમે ભરીએ.
તો જેઠુભા તમારે
તમારું આવા અરે આ એટલે
તમારા
એટલે અમે બંધમાં આવ્યો.
ના, અમે જોઈ લઈએ, અમે જ્યાં હેડો.
અમે પણ અમે તો પાહા પડી એવા છીએ, અમારે ઘણું બધું હ.
આપડે હજાર નું બંધ.
તો તો કાઠું કામ છે, મને જોઈ લેવા દો.
ગુંજાજી આવજો પાહા.
અલ્યા કોઈ આવ્યું નહીં, શું આવે જો ખાલી ગોલો જ છે.
હે પુંજાજી, મને જોઈ લેવાનો તાન.
જ્યાં તો તાર.
હા, એક પંતુ ખૂતી, એક પંતો પુંજાજી કા બધો થપ્પો આપણો હતો.
હા
ઓવો
અલ્યા
લો આપણે જ્યાં.
તમે બે બા ભટ્ટી ના જો બા.
અમે
ના ભટીએ યાર.
ના શંભુજી, એવું ના પડતી.
એટલે અમે હજાર રૂપિયા બંધ રાખ્યો. આવો તો શંભુજી, તાકાત હોય તો તમારી
આપણે હજાર નું બનાવડો.
હોમ જ પડવું હોય ને તમારે.
આમ જ પરવાનું ને તાન જીતવા આયા કોઈ.
લોટ ના હજાર રૂપિયા અમે બંધ, અમે ઘણા પાણી પીધો હી.
ઓ તારી આ જેઠુબા ગોઠશી નહીં, હવે જોઈ તો લેવી પડશે.
શંભુ આય આય આય.
જોજો.
પૂછી શંભુજી,
કશું નહીં
અલ્યા એક પત્તું ખૂટ્યું ને મારે બાદ જબ્બર આવી હતી, પંજો આવ્યો જ ને તો પાકી થઈ જોત.
તો ના આવી એટલે આમ તો કલર હતો.
હારું હેડો હેડો હેડો, ફરી હેડો, ફરી નાખો હેડો.
હા
લ ચાલ આવી.
આવો અને આ પુંજાજીની.
લેજો એક સાથ. આપણે તો જોઈને આપવા દો.
જેઠુબા તમે પેલા દાવામાં સત્યાવીસો લઈ ગયા હો.
હા,
ના, આપણે તો નહીં આપવું. એટલે આપણે જ્યાં
સત્યાવીસો લઈ જા કે લઈ જાઓ મારા પાંચ આવો હોમાં.
હા લાવશું જ ન તાન.
લાલબા, મારે નહીં આબુ એક કોસો પણ.
એટલે પૈસા શું કરવા નાખી દેવાના હોય એવું
એટલે જેઠુબા, તમે તો એરંડા વેચીને આવ્યા હતી, ઢગલો પૈસા લાવ્યો, અમારા પાસે એટલા નહીં વળી.
કેટલા ચાલે?
લડો
બંધ જવું આમ સોનું.
લોતા હજાર નું પણ આપણે તો પા પડે એવા.
આપણે હજાર નું બંધ.
માર તો હજારનો નહીં કરો.
લોતા અમે હજાર રૂપિયા બંધ.
એટલે શંભુબા કરો કે ડબલ
હા આ રે ને બે હજાર નું બંધ,
કેટલા શંભુ આવ્યો?
બે હજાર નું બંધ.
બંધ છે બંધ.
હા શંભુ, તું નડી મને હોય ને જબરદસ્ત નડી, પણ હું એ પાછો પડ્યો નહીં.
જેઠુબા
લોતા અમે બે હજાર નું બંધ. આ જોજો પા, પાંચસો પાંચસો
હા
હા હા, અરે સાચી રમત રમે ને તો મેં નહીં આવે, આવી ગોડી રમત રમવી પડશે.
ચાર નોટો મેલી પા.
લડો ત્રણ હજાર નું બનાડો.
વાહ શંભુ વાહ.
શંભુ તું તો ખાટું કર્યું, પણ મારે પાછું પડવું જ નહીં. એક બે ત્રણ ચાર પાંચ છ, લે ત્રણ ત્રણ હજાર નું મારે બંધ. શંભુ આવવાનું કે નહીં આવવાનું કે હું પૈસા લઈ જાઉં પછી?
ના ના જેઠુબા આવવાનું છે. જેઠુબા આવી ગોઠતા નહીં, બાજી જોવી પડશે.
બુગ્ગી વાહ શંભુ વાહ, તારી કિસ્મત ખુલી હો. બાજી તો હારી નીકળી છે.
આબાનું કઈ શંભુ?
આબાનું આબાનું જેઠુબા, તો છ હજાર આયા.
છ હજાર આયા.
હા
એક બે ત્રણ ચાર ને પાંચ ને છ. લો અમારે ત્રણ હજાર નું બંધ.
ના આપણે
આયા.
આયા આયા ચમ
હા શંભુ, મને લાગે તું કાઠું કરી, પણ મારે જોવું તો પડશે યાર. તું ચોક લઈ જોત મારા પૈસા.
લેવાનો તો શું જેઠુબા, ઇનામ ઘેર નહીં જવાનો.
ઓ તારી, મન લાગે પેથાઓ તારું વધારે થઈ ગયો લાગે, બધું એક જેવું નહીં દેખાય. એ શંભુ, એ ચૂંટણી ભરજે ભાઈ.
હા ચમ
વાહ, તારી અમે શંભુ આયા છ હજાર આબાર હતા.
ઓ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ હજાર આયા અમે. આ તો લઈને જ જાવો મારે.
ઓ તારી જેઠુબા, મુએ કમ નહીં, મારે લેવાના જ છી. નડો આપણે આયા.
હા યાર, કેટલા નાખ્યા?
ચમ કેટલા નાખ્યા? દસ હજાર.
દસ હજાર. બે ને આઠ નવ દસ અગિયાર ને બાર,
જેઠુબા તમે તાર નાખો નાખો હો, બાજી તો આપણી છે, લેવાની હે શંભુ.
બાર હજાર આયા. બાર હજાર અમે અમે તો પા પડીએ એવા છીએ. બાર હજાર આયા શંભુ.
યાર તારી પેલા પૈસા ગણી નાખવા દે.
શંભુ આબાનું કે દી આબાનું?
આબાનું આબાનું. અને આ તારી આ તો દસ હજાર જ છી. જેઠુભાઈ તો બારની ચાલ રમે હે. એ પુંજાજી બે હજાર રૂપિયા આલજો ને.
શંભુ બે હજાર તો આલું, પણ ડબલ થાય પાછા.
હા ડબલ આલ્યો, આલો ને, આપણી બાજી હ જોરી.
અને હારી જાઓ તો પછી
હું હારી જા, હારવા નહીં આવ્યા કોઈ અમે.
કેટલા આલું?
બે હજાર.
લે
જેઠુબા લડો ખુલ્લી મારો તાર
હા શંભુ, તું તો નાખી દે કે તો ખરા, કેટલા નાખ્યા?
બાર હજાર તમે નાખ્યા એટલા વળી ગણી નાખો, ના મનાતું હતો.
મારે તો નહીં ગણા, મો ખોલી મારું હોડો. જો એકો હા જોજો પહ ક્યાંસા નહીં મને
આપણે એકો હ
એક જ છે.
મને લાગે શંભુ ભારે ના હોય. લો તા અમારે આવી.
લ તાર આપણે તીગી.
વાહ, આવું કેવા પુંજાજી?
શેડો કેવાય, શેડો એકો બાસે નહીં.
એકો પાછા દે.
હા
જેઠુભા તમે જીતી ગયા.
હું જીતી ગયો.
હા,
ભગવાન વાહ, તો મેર થઈ ગયો મારા ઉપર. આજ તો ચોફેર જઈને ઘેર જઈને નારિયેળ નારિયેળ વધોરી નાખું હું. હા વાહ, આજનો દાડો જ જબરદસ્ત ગયો.
અરે જબ્બો લાય કે બે હજાર
પુંજાજી આપી દિયો કોઈ.
તો મારા હતા એ ખોવરાયા.
હા ભગવાન વાહ.
જેઠુભા રમવું નહીં હવે?
ના ના, માં નિરમો માર પેલા જાવું આ નારિયેળ ફોડવા, પેલા માતાજી ચડાવવા. આ તો બાર મહિનાની રકમ આવી છે.
જો આ જીતી હેડો ને.
હવે તો આવ્યો ના પછી કિસ્મત જીતીને જોય.
એ તમે રમજો હો.
લો આપણે રમીએ. તારી એક તો ડોશીને દાગીના આડોના મિલીને લાવ્યો હતો અને બધા પૈસા હારી ગયો. હવે હું ડોશીને જવાબ ઘેર જઈને હું હાલ્યો હવે બધા પૈસા હારી ગયો હવે હવે શું કરવાનું? અને ડોશીએ પાછી યાર કાલ તો આવશે ઘેર. હું તો ડોશીને શું મોઢું બતાવ્યો, પણ મોઢું બતાવવું જ નહીં. ડોશી આવે એ પહેલા એક રસ્તો હોય એ જ કરું.
ટોટાજી, આ આ સારું કોમ આદર્યું ને, અને આ ભીખોજી ઠેઠ ક્ષેત્રમાં રહી તે કેવા ઠેઠ ઈ જવાનું આપણે તો.
હા, હવે ધનુભાઈ આપો તો બધાને કેવું પડે.
ના ના કેવું પડે, પણ સરપંચ થઈને ક્ષેત્રમાં રખડું શું કરું કયો?
હવે એ તો યુવાન ઘર ઈકણ હતા ઈકણ જ હોય કે
પણ એક કોમ કર્યું હતો, આટલા તો આયા શંભુજીને ઘેર જતા આવ્યો હતો.
હું એ વાત સાચી, યુવાન કેવું પડે ને પાછા રીહની બબુડી.
ઓ આ ભીખાજી તો ના કીએ તો ચાલે, પણ તો કેવું જ પડશે.
ના ના કહેતાજી આયા ના આયા.
હાલો એ શંભુજી,
એ ઘેર જ હોય. એ અલ્યા અલ્યા ભલા મોણા અલ્યા
મને મરવા દો ટૂટાજી, મને મરવા દો.
અલ્યા શંભુજી સાહેબ ભોળ તકજો. આ શું કરો તમે? બે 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 ને.
હું કોઈના મોઢું બતાવવા લાયક નહીં રહ્યો હવે તો.
અલ્યા પણ એવું તો હું થયું તે મોઢું બતાવવા લાયક નહીં રહ્યા તમે.
ધનુભા બાજી રમવા બધા પૈસા હારી ગયો.
અલ્યા પણ તમને કોઈ ખબર પડે આટલી ઉંમરે તમારે શું બાજી રમવાના આવે?
બારે મહિને
અને ભલા મોણા રમ્યા તો રમ્યા, પણ આવું પગલું તો ભરવાના આવે ઈમો.
ટોટાજીમાં એવું હોય કે મારે ડોશીના દાગીના હું વડોને મેલીને ગયો તો
હા અલ્યા શંભુજી તમે તો જબર કરી તા.
મારા ડોશીને મોઢું બતાવવા લાયક નહીં રહ્યો હું હવે.
પણ કશો વાંધો નહીં શંભુજી, તમે હારી ગયા એને વાંધો નહીં, દાગીના મિલ્યા એને કશો વાંધો નહીં. તમે જીવતા હશો ને દાગીના તો કાલ પાછા બનશે.
તાણ ઈમો કોઈ આવો બધો પગલો ના ભરવાના હોય.
આ તો તમે તો ખાલી આ ડોશીના દાગીના જ અડોણા મેલ્યા. આ મહાભારત વખત કૌરવ પાંડવો હતા ને એ આખું આખું રાજ હારી ગયા હતા, પેલી દ્રૌપદીને હારી ગયા હતા, તોય પાછું લાવી દીધી હતી. અને તમે તો ખાલી દાગીના હારી ગયા હો.
તાણ પૈસા તો આ છે ને કાલ નહીં, આપણે જીવતા છે બધું એ તા.
નહીં અને આપણે જીવતા રહીએ ને તો એટલા તો ત્રણ ગણા દાગીના આપણે બનાવી જ છીએ. અને તમે જ મરી જાઓ તો દાગીના કોણ પાછા લાવશે?
અને એમાં પા શંભુજી કા કોનુડો વાવા ધનુભા તૈયાર થઈને આવો ચો કરવાના આવે તમારે એ તો વિચારો.
તમે આવું કરે મારે તો આખા અવસર બગડી જશે.
તારો
હવે આ બધું ચિંતા છોડી દો. દાગીના તમે ભલા હારી જાય તો દાગીના તો ફેર થાય અને આ આપણે કોનુડો વાળવાનો એટલે તમે આવી જજો.
ના ના ધનુભા વાન લઈ ગયો હળો આપણા હંગાત લેડો.
લ્યો આવું
હું એકલો રહ્યો ઘેર.
ના ના તો તમે અમારા હંગાત હળો.
હા, મારું GJ ચોવીસ official. હા.